મમ્મી.
બોલો બેટા.
હાય હાય, આવું હ બધું.
તારે કપડો તૈયાર કરું કપડો.
ખજાનો.
એમનામ એમનામ બધું ભેગું કરીને રૂમમાં કાલની મેલું, ભરવાનો ટાઈમ જ નહીં મળ્યો, બોલ.
5 દિવસ, 5 દિવસ બાર તે.
તારો એટલે આ બધું ગણી ગણી મેલું કહો.
5 દિવસનું પોચ ગણી ગણી બધું મેલવાનું.
પોચ તાર તો મોજા, હાથ રૂમાલ એટલું બધું અલગ લેવાનું, બંડીને જોગ્યો તા પપ્પાનું.
હમ.
આ એક જોડ થઈ જાય.
એવી રીતે બધું સેટ કરીને જ મૂકવું પડે કે?
સેટ કરીને જ મૂકવું પડે એટલે જ નતા.
જેમ કે એક જોડ ઉપર ને છે.
હમ.
હા, આવી રીતે.
પછી એમ પહેરવું હોય એમ ભલે કાઢ્યું, એટલે આખો થેલો એક જણનો જ ભર દઉં. આ બીજી જોડ મોજા અને હાથ રૂમાલ.
એટલે એવી રીતે અલગ રાખી રાખીને ભરે જાજો. મારો તો હું એ ભરી કાઢ્યો.
ભરી દેવાનો. તારો તું ભરી દીધો કાલનો. અમન કાલ ટાઈમ મળ્યો નતો એટલે આજે.
અમાર તો હું એ ભરી કાઢ્યો.
હા, આ તાર પપ્પાનું તૈયાર કરી દઉં અને આ જો ઓઢવાનું એને જાકીટ તૈયાર કર્યો, એના વગર તો ચાલે જ ના શિયાળામાં.
શિયાળામાં અને પાછી આપણે ઠંડી જગ્યા પર જવાના ઈએ.
ઠંડી એટલે જ ને તાર.
બહુ ઠંડી પડે.
આ ત્રીજી જોડ
હમ.
અને આ જોગ્યો બંડી અને હાથ રૂમાલ, મોજા એમાં.
હાથ રૂમાલના મોજાઈમો. એટલે
એટલે એકનું એક જણનું એક પાઉચ કરી દઈએ.
હા, હું એવી રીતે મારું પાઉચ કરીને મૂકી દીધું.
મૂકી દીધું એટલે જ ને.
હમ, અને તારો થેલો ભરાય છે?
મારો આ રહ્યો ને પછી કપડો વાઈટ છે.
ભરવાનું.
એક એક ભરું, પપ્પાનો ભરીને મારું ભરી દઉં.
બરાબર.
અને નાવાનો રૂમાલ એટલે બધાનું.
નાવા રૂમાલે જોવા, બ્રશ, નાવા રૂમાલ ન કોલગેટ ન સ્કીન કે ઠંડી જગ્યાએ એટલે બધું સ્કીન ને બધું ફાટી જાય, સ્કીન કેરે લેવું પડે.
એ તો આખું પાઉચ અલગ કર્યું, બધાને ભેગું જ. ફાટી જાય. આ ચાર જોડ મોજા અને ચાર જોડ હાથ રૂમાલ, એક પાઉચ તૈયાર.
જાકીટ, શાલ. સાઈડમાં મૂકી દેવાનું.
હા, આ નાવાનો રૂમાલ. એટલે થઈ ગયું બધી જોડ.
બરાબર. અને નાઈટ ડ્રેસ, બે બે નાઈટ ડ્રેસ.
અને એક જોડ, આ એક જોડ નાઈટ ડ્રેસ.
બીજું શું છે?
બીજો આ
હમ.
સાઈડ પર જગ્યા જ છે.
ગમે તેમ કરીને ગુજાર, બધાના અલગ અલગ જ થેલા કરી દેવાના એટલે ફટાફટ બધાની હોની વસ્તુ મળી રહે.
ના, એટલે જેનું જે ખોલીએ ને જેને જે કપડો પહેરવો હોય એ મળે ફટફટ. અને આ બીજો નાઈટ ડ્રેસ.
હમ, પપ્પાનો બીજો નાઈટ ડ્રેસ. એક તો જોડ પહેરીએ, ચાર દાડા ફરવાનું એટલે ચાર જોડે રહી અને એક એક્સ્ટ્રા.
હમ.
એવી રીતે લેવું જ પડે.
હવે એમને પૂરું પછી યાદ આવે એટલે લઈશું.
બરાબર. હવે આ જાકેટનો થેલો ભર દે.
હા, હવે આ ભરું કા મોટો ભર દઉં? આ મોટો ભરું હેડ લાય.
એવું કરવું? હા, તો મોટો ભર દો.
મોટામાં બધાનો ત્રણ ત્રણ જાકીટ, ત્રણ ઓઢવાનો અને ચાદરો નીચે પાથરવાની સીટમાં.
નીચે પાથરવાની સીટમાં. બરાબર, બસમાં જવાનું એટલે આપડે લજગરીમાં એટલે ટુરિસ્ટ વાળું એમ.
હા, લશ્કરીમાં મજા આવે એવું બધા હાથે હોય ને એટલે મજા આવે.
હમ, બધા હાથે. હમ.
હજુ એક જણનું ઓઢવાનું.
ઓઢવાનું. બસમાં તો બે રાત જ છે ખાલી, આવા વાળી જવા વાળી, બાકી તો હોટલ ને ટેન્ટ ને એવું બધું.
એવું જ હોય.
હમ.
હા,
એટલે વાંધો નહીં આવે મિત્રો.
આ બીજી જોડ
જગ્યા ગેસ કરજો, કમેન્ટમાં લખજો બધા ક્યાં જવાનું હશે.
અને આ બે જણનું થયું, આ ત્રીજાનું ઓઢવાનું.
બરાબર.
આ એક્સ્ટ્રા સાલ એક લીધી ચોક ઠંડી હોય ને તો ટોપીને બે, નહીં તો ટોપીઓ પૂછ.
બરાબર. પેલી ચાદર.
આ પાથરવાના ને એ અલગ રાખવાના.
એ તો ઉપર રાખવાનું. આ મારું જાકીટ.
આ તારું જાકીટ પપ્પા ઈવાનું હોય ને ધોયું હોય તે નવું પહેરી છે.
પહેરીને એટલે નવું જ લેવાનું.
નવું જ લેવાનું.
એટલે આવું એટલે ભરી દેવાનું.
ભરીશું.
અને આ તારું જાકીટ. તારા જાકીટ ને રૂમાલ ના મોજાન બધું યાદ કરીને લેવું પડે, બૂટ ને બધું.
એક એકનું કરીએ ને એટલે યાદ આવે. જો ફિરકી એ લેવાની, પપ્પા કી ફિરકી લઈ લે છે.
પતંગ ઉત્સવ.
હા, પતંગ ઉત્સવ હોય ને એટલે.
પતંગ ઉત્સવ હોય એટલે ચાલે.
જબલામાં ભરી દઉં તો નવી લાયા શ્યામના માટે. હા, હજી પોરની પડી ને.
એ રે આપણે લઈ લઈએ, ચાલે. આપણે તો શ્યામને નવી જોવો કે.
નવી આપી છે.
તો તા એ શ્યામ નો હમણાં જઈને આવીને કે આપણે શ્યામને હંગાત લઈ જાઓ.
પણ ખબર નથી, આપણે નક્કી નતું એટલે શ્યામના બધા ફ્રેન્ડ જતા હતા એટલે શ્યામને મોકલી દીધી.
વિદ્યા એ પર જઈ આવી હતી.
વિદ્યા પોર જઈ આવી એટલે જ નતા, આમ તો બધા હાથે.
બધા હાથે જત.
ઓર મજા આવે.
પણ વિદ્યાન તો અમે રજાઓ તો નહીં મળતી.
બે રજા પડે ને તો ના ચાલે એટલે.
પણ આ તો 4-5 દિવસ એટલે શ્યામ
શ્યામ પણ આવું શું કરે?
જઈએ એટલે સામે કહે કે તમે જઈ આવો તો નહીં.
શ્યામ ના પાડે એટલે વાંધો નહીં.
એ તો મોમા ઘેર મોટા પપ્પા ઘેર એવી રીતે રહી લેશે બે જણો. 4 દાડાને સવાલ એટલે વાંધો ના આવે.
કુર્તી એ લીધી. હા.
સાડી એ લીધી એ તમે તો.
એ લીધી. સાડી મંદિર ને એવું હોય એટલે સાડી પહેરવા થાય તો.
બરાબર બરાબર.
એટલે તો અંદર મંગળસૂત્ર ને બક્કલ ને એવું બધું પાછું ભૂલી જવાય કઈ.
હા, બધું સેટ કરીને જ મૂકી દીધું હોય. બરાબર. સારું, વધુ ને બધું ના પડે.
અગાઉથી કાલનું એવું બધું તૈયાર કર્યું, ભરી નતું.
હવે અત્યારે થેલામાં ભરી.
કાલ મેહુલ કાકા ઘેર જવાનું હતું, પછી આ એટલાને હોજ પડી જાય એટલાને મોડું થઈ ગયું.
બરાબર.
મેં કીધું અત્યારે ભરી દઉં.
લેડો તાન તૈયારી કર દો તા.
હા.
રાધે રાધે.